જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. હું છું મુકુંદ જોશી. એક નવા વિડીયો સાથે bhavi darsan ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં અમે લાવ્યા છીએ એકવીસ એપ્રિલથી સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસ સુધીનું સંપૂર્ણ અને સચોટ સાપ્તાહિક રાશિફળ. જાણો તમારી રાશિ માટે આવતું અઠવાડિયું કેવું રહેશે. પૈસા, નોકરી, વ્યવસાય, આરોગ્ય, પ્રેમ અને પરિવારની તમામ દિશાઓમાં વિશ્લેષણ કર્યું છે. સાપ્તાહિક રાશિફળ એકવીસ એપ્રિલથી સત્યાવીસ એપ્રિલ બે હજાર પચીસ. પહેલી રાશિ છે મેષથી મીન રાશિના જાતકો માટે વિશિષ્ટ ભવિષ્યફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આ સપ્તાહ કાર્યક્ષેત્રમાં તમને નવી જવાબદારીઓ મળી શકે છે. જૂના કામોની પૂર્ણતા થશે. નાણાકીય લાભની શક્યતા છે. પરિવારના સભ્યો સાથે સારા સંબંધો રહેશે. યાત્રાની શક્યતા છે. આરોગ્ય પણ સારું રહેશે, પરંતુ માથાનો દુખાવો થઈ શકે છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. આ સપ્તાહ તમારા માટે નાણાકીય રીતે લાભદાયક સાબિત થશે. રોકાણ માટે યોગ્ય સમય છે. પ્રેમ જીવનમાં મધુરતા રહેશે. જીવનસાથીની સાથે સંતોષકારક સમય વીતશે. વિદ્યાર્થીઓ માટે સફળતાનો સમય છે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ગ. આ સપ્તાહ તમારા આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે છે. જોકે નોકરીમાં દબાણ રહેશે. વેપાર ક્ષેત્રે નવી તક મળવાની સંભાવના છે. જીવનસાથીની સલાહ મહત્વપૂર્ણ સાબિત થશે. સંતાન તરફથી ખુશખબર મળી શકે છે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે અ તેમજ ડ.
આ સપ્તાહ શાંતિપૂર્ણ રહેશે. ઘરમાં ધાર્મિક કાર્ય યોજાઈ શકે છે. વૃદ્ધ પરિવારજનોનું સ્વાસ્થ્ય ધ્યાનમાં લેવા જેવું રહેશે. નોકરી બદલવાની યોજના બનાવી શકો. નાણાકીય સ્થિતિમાં સુધારો થઈ શકે છે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આ સપ્તાહ કારકિર્દી માટે લાભદાયક રહેશે. વ્યાપારમાં નવી ડીલ મળી શકે છે. મિત્રો સાથે ભેટ મળાવ થશે. આર્થિક બાબતોમાં સાવચેતી રાખો. અચાનક ખર્ચની શક્યતા બની શકે છે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ અણ. આ સપ્તાહ નવી વ્યાવસાયિક તક મળવાની શક્યતા છે. જૂના બાકી કામો પૂર્ણ થશે. પ્રેમ સંબંધો મજબૂત બનશે. વિદેશથી લાભ મળવાની શક્યતા છે. નવા લોકો સાથે સંવાદ થઈ શકે છે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આ સપ્તાહ આપનો આત્મવિશ્વાસ તેજ સાથે ભરેલો રહેશે. રોકાણ માટે આ સમય અનુકૂળ છે. જો કે પરિવારજનો સાથે વિવાદ ટાળો. માનસિક શાંતિ માટે ધ્યાન અને પ્રાર્થનાનો આશરો જરૂરથી લો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આ સપ્તાહ પ્રગતિ માટે અનુકૂળ છે. નોકરીમાં પ્રમોશનની શક્યતા છે. જોકે સ્વાસ્થ્ય અંગે સાવચેતી દેખાવી જરૂરી છે. વાહનથી સંભાળીને ચલાવો. રોકાણ કરતા પહેલાં યોગ્ય માર્ગદર્શન લેવું જરૂરી છે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ તેમજ ઢ. આ સપ્તાહ યાત્રા શક્ય છે, જે લાભદાયક સાબિત થઈ શકે છે. વેપારમાં વૃદ્ધિ થશે, જો કે ખર્ચ વધારે રહેશે. દાંપત્ય જીવનમાં મીઠાશ રહેશે. આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં રુચિ વધશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
આ સપ્તાહ આપની કઠિન પરિશ્રમના પરિણામો મળશે. સાથે મિત્રો સાથે વાદ વિવાદ ટાળવાની જરૂર છે. ઘરમાં નાની ખટપટ થઈ શકે છે. નવો પ્રોજેક્ટ શરૂ કરી શકો છો. સ્વાસ્થ્ય સારું રહેશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ અને શ. આ સપ્તાહ રુચિના ક્ષેત્રમાં સફળતા મળશે. જો કે નોકરીમાં અપેક્ષિત પરિણામ માટે વધુ મહેનત કરવી પડશે. પ્રેમ સંબંધોમાં સંયમ રાખવો જરૂરી છે. અટકેલા કામ આગળ વધી શકશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ. આ સપ્તાહ આધ્યાત્મિક ઉન્નતિનો સમય છે. ધંધામાં નવો ભાગીદાર મળવાના યોગ બની રહ્યા છે. સાથે સંબંધોમાં ગરમાવટ થઈ શકે છે. ધૈર્ય અને શાંતિથી કામ લો. નવું વાહન કે મિલકત ખરીદી શકાય છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ રાશિફળ સામાન્ય આગાહીઓ પર આધારિત છે. વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની સ્થિતિમાં આધારે પરિણામોમાં ફેરફાર થઈ શકે છે. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એક ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. આપ આનંદમાં રહો, ખુશ રહો.